હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને? અમે નથી મજામાં, અમે થાકી ગયા છીએ. તો બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય ઠાકર.
હા કે યા નહીં હો,
બધાને થાકી ગયા, ટાટિયા આવી ગયા તમારે.
મોડું તો મીટાવાનું નહીં.
તો બધાને જય દ્વારકાધીશ. તો ધીમે ધીમે હેંડવા જઈએ છીએ. રોકાણા હતા મોગલધામમાં, આપણે નામ તો ભૂલાઈ ગયું છે થોડું. હવે કયું ગામ હતું રોકાણા? એ
ઓલું
ઓલાને પૂછતો કે કે ઓલા ગી એ આ રોકાણા કયું ગામ હતું?
શું છે સર? કઈ રોકાણ શું કામ હતું?
કયું ગામ હતું?
ગોરવડિયા,
ગોરાળિયા, ગોરિયાળી ના રોકાણા હતા એ બધા.
ગોરિયાળી, મોગલધામ, મોગલધામ.
રાતે વહેલા નીકળી ગયા હતા. અત્યારે એક ગામ આવી ગયું છે, કયું ગામ થયું ન ખબર. હેંડા જાય છે ને બધા થાકી તો ગયા છે. અત્યારે રાતે સુઈ ગયા તો બહુ વાંધો નથી આવ્યો. બીજા આગળ વહી ગયા છે, અમે થોડાક પાછળ ગયા છે. આગળ એક ભાઈ મળ્યા, તમને પાંચસો પાંચસો દૂધ પાઈ દીધું છે એમને બધાને, વાંધો નથી હવે.
એનર્જી આવી ગઈ.
એને જાય તે વીડિયો ઉતર્યો, મારે એ ન રહ્યો કોઈના પછી કંઈ કંઈ ઉતાર્યો તો કે હવે કાંઈક કહેશે એવું તો ઉતરશું એમ પાછા. તો તમે કન્ટિન્યુ બધા જોતા રહીજો, શેર કરતા રહીજો ગ્રુપમાં બધે. તો અમારી પગાત્ર આવી રીતે છે, થોડો થોડો થાકે છે. તમને કેમ લાગે? દ્વારકા પૂગી જાઓ, કોમેન્ટમાં કહી દેજો. નહીં પૂગો પૂગશું, થાકી તો ગયા છે ફાઇનલી બધા. જો ભાઈ કેમ હાલે છે, બે હોટિયું રાખે એકના બદલે એક મારી છે. એમ હાલ્યા જાય છે. આ બધું ઘઉંનું વાવેતર, શીણાવાનું વાવેતર વધારે છે. જો બધું તો ઘડીક કન્ટિન્યુ મહિના રહ્યો. મિત્રો આપણે નીચેથી પરબ જોવા ધજા દેખાય છે, તમને બતાવું ઝૂમ કરી. તો પરબ છે. અમે નીચેથી વાડી વાડી આડબીડ ઝૂમ કરો એટલે બહાર છે. ક્યારે બહુ સારો નહીં આવતો, કરી દેજો. આમ બી પડે એ વાહે રહે ને એટલે રાખો વીડિયો. હવે આપણે તો પરબ પૂગી ગયા. અમે લીધું છે આડબીડ ખેતર ખાલી. આ બધું તેલ છે. આ છે કપાવાળું, એ કપા બે છે. પાણીનું સારું છે. આમાં ડાર છે, બધા કવા ઓછા. હા, એક ભાઈને પૂછ્યું ને કે અમારે કવા ઓછા, ડાર હજાર પંદરસો હજાર પંદરસો ફૂટ ડાર હોય કે એમાં ગરમ પાણી આવેલું મોટા મોટા ટાંકા બનાવીને એમાં નાખે. અહીંથી પછી મોટર બીજી ચાલુ કરે. એટલે કાપી તો બધા હેલા જાય છે. એક જવાનું અમારે વાયા છે. અમે હું થોડોક વચમાં છું આગળની આ રહીને.
વાહે એમ છે બધું. તો બધા લખી નાખજો જે લખવું હોય તમારે સારું લાગે. તો અમારા સંગ આવી રીતે જાય છે. કોમેન્ટમાં કહેજો અમારા સંગ પૂગી જાય દ્વારકા પર પૂગ્યો કેટલા દિવસ પૂગશું એ કોમેન્ટમાં કહેજો મને, તો ફાઇનલ અમને ખબર પડે. હવે આવી ગયું ખેતર તુઈટનું આવ્યું છે, પાળો ચડી છે બધું. તો ઘડી કન્ટિન્યુ મને આપણે પરબ જઈને બતાવીશું. મિત્રો, અમે આવી ગયા પરબ ધામ. કઈ બાજુ જવું યાર તમારે? નાથી ના જવાય મતલબ પણ હવે આવી દર્શન કરવા. જો આમાં ફુવારા સુવા તો મસ્ત છે. ટાઢો બળ આવી ગયું થઈ ગયું. તો આવો તો હું દેખો હાલ્યા જાય છે. આ ગેટે ઓલા ગેટે લઈ જાય છે અમને. આવું છે દર્શન કરવા અમારે. અત્યારે કે હોતા હતા અમે અહીંયા, દર્શન નહોતા કર્યા, થાક્યા હતા એટલે ઘડી સુઈ ગયા. એટલે જાય છે દર્શન કરવા. હા, પરબ પરબના પીરનું મંદિર અહીં ઓલું છે આપણે, મને ભૂલાઈ ગયું.
દર્શન હેલો
આ મોટું મંદિર કેનું છે? મોટું મંદિર કેનું છે?
દેવીદાસ અમર દેવીદાસ,
હા, હેનું
સંત દેવીદાસ અમર દેવીદાસ.
સંત દેવીદાસ ને એ તો મને ખબર છે એટલે હું બહારથી ઉતારું છું.
અંદર નહીં ઉતરવા દે.
કન્ટિન્યુ બનાવી રહ્યો. આપણે નીકળી ગયા છીએ અમરમાના મંદિરેથી, રવાના થવું છે હવે. ત્રણ વાગી ગયા છીએ. બહુ ખોટી થાવ તો મજા નહીં. ના સુવિધા મસ્ત છે. ફરી તમે દર્શન કરવા આવજો. અંદર મંદિરના દર્શન કરવાની જમવાની બધી સુવિધા છે. આમ રહેવાની મજા આવે એમ છે. જોવામાં સાયો એમ છે અને પાછું પાઈ દી એટલે મજા જ આવ્યા કરે તમને. દેશદાસ અમરદાસ ને એ બધું છે. અમરમાનું અહીંયા છે. આ શું છે? આ વેડો લાગે પણ અત્યારે ભરેલો નથી આમાં. તો આમાં બધે છે સુવિધા બહુ મસ્ત છે. એટલે તમારે આવું આવ્યું. આ બધા આગળ આગળ આવે મળ્યા છે. તો અમે થોડુંક ઠંડુ પાણી પી લઈએ, હવે રવાના થઈ જઈએ. તો બધા લખી નાખજો જય અમરમાં.
સકરી આવે.
એટલે આમ મોળા તમારા ટેસ્ટમાં કેવો આવે?
આ સકરી આપણે ઘઉંના લોટની બની. હા, એ લઈ ગયો. હાલો.
હે મોટા
અરે ભગવાન હોય કાંઈ એક આ ગાંઠિયા
નહીં, ગાંઠિયા નથી લેવા.
ગાંઠિયા તો વોકરી.
એવું છે. આ સકરી હાલો ભલે રહી.
બસ બસ, હવે કઈ નહીં.
ઉભા રહી, એકાદું કાંઈક એકાદું મજા આવે એવું કાંઈક.
આ નાનું.
રામાધણી હોટલ, રામાધણી છે ને, શું છે
ભલે ભલે ભગવાન આશીર્વાદ દ્યો, ભલે રહ્યો. હવે હજી કઈ ખાવું હોય તો કયો.
ના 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 ના,
હા, એ. પાણી બાણી શીશો ભરવો છે તો લાવ, મારે પાસે આખું ભરેલું.
તમારો મોટા કયો ગામ?
હું તો મારે જ ગમે ત્યાં લાવો ભરી દઉં મારે.
મિત્રો આગળ મોડી વાહે છે, સેવાનું નથી, આગળ છે.
આપણે એક ભાઈ ભટકાઈ જશે. ખોડલ ગરીબ બાળકો માટે ફી, નાસ્તા ને સેવા. વાહ, ગરીબ માટે. તમારું નામ મોટા?
પારસભાઈ.
પારસભાઈ, સેવાનું કામ બહુ સારું છે ભાઈનું. અમને મળી જાય એટલે અમને નાસ્તો દીધો છે, તો બધા મળે તો નાસ્તો કરજો, થોડો થોડો પ્રસાદી લઈ નહીં. ને અમે જો લીધી છે, બધા પ્રસાદી લઈ છે ઓલપા. ને આવી રીતે છે. તમારું ગામ?
ધારી ગુંદાળી.
ધારી ગુંદાળી છે. ને અમે આ કયું ગામ એવું?
ખંભાળિયાથી નીકળ્યા.
ખંભાળિયાથી નીચે છે, નામ મળી જશે અમને. બોલ જો બધા નાસ્તો કરે છે. આ બધું બેસી ગયા અહીંયા. જો
હું કીધું ભાઈ મને Ghusa Aata ચેનલ આવશે, કરી લેજો, એમાં વિડીયો તમારો આવશે.
બાકુ બાકુ ભગવાન.
બધા નાઈ છે વ્યવસ્થિત. દેવભાઈ કપડાં હોતા, બધા કપડાં હોતા નાખ્યા એટલે તડકો લાગે નહીં. હું એના નાખ્યો છું ને કપડાં તો ટેસ્ટ સ્ટેશન ને ધોવું ધોઈ નાખ્યો વહેલા હેર. અમારે તો બુસ્કરે બધા હુકી દીધા છે.
જેટલાને થાય એટલાને ફોન કર્યો પણ
જો પંડિતને બને પાણી નો આવવા દેતો. કાન હજી નાય છે, એને મજા આવી ગઈ છે.
થોડો ખચ્ચો માણસ છે.
હા, એને તડકી બહુ લાગી ગઈ છે ત્યારે. ના, એ મકાનનું કામ ચાલુ છે એટલે મોટર છે એટલે ચાલુ કરી દીધું ભાઈ. ચાલુ છે તો તારે નખરા કરી નાવું નહીં નહીં
અમારે જે તમારે બાકી છે
પેને તમારો
બપોરા કર્યા સિવાય તો તમે જા, પણ હું કઈ
બપોરે ગમે ત્યાં.
હું બપોરા તું કઈ ને આવ્યો ઈ તમારે બપોરા કર્યા કે હે?
હું ચા નથી પીતો. આવડે પીવું હું નથી.
વ્યસન તો જ આવા હોય ને, તો અમારે જોડે હરી નો જ આવે.
ટેકો થઈ જાય.
તો જ આવા હોય ને કે અમારે જોડે હરી નો થાય.
ઓલા બાપા ની આવ્યા તો એ મને ના પાડતા હતા.
અમારા ભાણો છે ને એને
એટલે આમાં એવું હોય વિશ્વાસ ન થતા માણસ, હકીકત ઈ છે,
હા ને
એલા ભાઈ.
સમજ્યા? તો એને જોડે બાયુન ફેરા હતા ને હતા ને
પોર અમારે કા બાબાની આવે તો ગોવા બાબાની.
હા, પણ એને રોકાતા નહોતા. જો અજાણ્યા વિશ્વાસ કરવો હાવ હેલ્પી વાત નથી. બાયુન ફેરા હોય એટલે એમ થાય કે
હા, એમ થાય. તમે એ બાજુ આવે, તમને થોડુંક આપણે
હા, પા- જો એક દાણ આવી ગયા તો એને આજ જો મને ફોન આવ્યો કે આવે છે. જો તમે જાણું છો એટલે વાંધો ને, બાયું એટલે આમાં કદાચ અજાણી જઈ કામ છે ને થોડોક માણસ વિશ્વાસ નથી કરતા.
હા એમ. કારણ કે થોડોક એરિયો થોડોક અમારા પાછો વજન વધારે થઈ જાય. તમે એ બાજુ આવે તમને થોડુંક
મિત્રો, તો વાસુ રસ હવે પહેરી જશે, એને લીંબુ નાનું છે ને અમારે લીંબુ વાળું પીવાનું છે એટલે પાછો રસ કરે છે. આ બધું બધા પીવા બેઠા છે. અચ્છા, સેવા સારી કરે છે અને ગામ છે ગોલકી. હા, એ પી નાખ્યું લીંબુ વિનાનું પી નાખ્યું ને. હવે પીવાનું છે ને આ બધું પીવે છે.
ના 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 ના.